માનનીય ડેપ્યુટી સીએમ સાહેબની પ્રેરણાથી આપણા ગુજરાત રાજ્યમાં ઓપરેશન મ્યુલ અકાઉન્ટ હન્ટ શરૂ કરવામાં આવ્યો. એના ભાગરૂપે માનનીય ડીજીપી સર, આઈજીપી સરના માર્ગદર્શનમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની સાયબર સેલ દ્વારા એક સારો મ્યુલ અકાઉન્ટ્સનો કેસ કરવામાં આવ્યો છે. એમાં 1930 જો આપણો સાયબર હેલ્પલાઇન નંબર છે, એના ઉપર એક અકાઉન્ટ ઉપર 66 જેટલી કમ્પ્લેન પૂરા દેશમાં થયેલી હતી. આ 66 કમ્પ્લેનના ધ્યાનમાં રાખીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યો તો આ જો અકાઉન્ટ છે, જ્યોત ટ્રેડિંગનો અકાઉન્ટ છે ગોંડલ રાજકોટનો, ઓર જય મનસુખભાઈ નાંદપરા કરીને 25 વર્ષનો છે, ઓ આ અકાઉન્ટને ઓપરેટ કરે છે. ઓર આ અકાઉન્ટમાં ટોટલ ટ્રાન્ઝેક્શન જો છે, આ જયભાઈ પાસે 6 અકાઉન્ટ છે, એની એક સોમ એન્ટરપ્રાઇઝીસ છે અને એક જ્યોત ટ્રેડિંગ છે. આ બંને ફર્મના નામ ઉપર 6 જેટલા અકાઉન્ટ છે. આ તમામ અકાઉન્ટ્સમાં છેલ્લા 1.5 વર્ષમાં 198 કરોડનું ટ્રાન્ઝેક્શન થયો હતો. પછી બીજા આના તપાસ કરતાં આનો એક બીજો ઓર સહ આરોપી તરીકે મનીષ છગનભાઈ કામાણી છે, એના પણ એવા જ અકાઉન્ટ છે જેમાં ટોટલ 150 કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા. ત્રીજો પ્રવીણસિંહ ભૂપતભાઈ પરમાર, એના અકાઉન્ટમાં 33 કરોડ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન મળ્યા. એ ત્રણ અકાઉન્ટ હોલ્ડર્સ છે, એ લોકો જો સાયબર ફ્રોડનો અમાઉન્ટ છે એને પોતાના અકાઉન્ટમાં લેતા અને અહીંયાથી એને કેશ વિડ્રો કરીને 1 લાખ રૂપિયા ઉપર અને 200થી 400 રૂપિયા કમિશન લેવાની એ વાત કબૂલ કરી છે અને બાકીના અમાઉન્ટને એ લોકો એના જો આ ક્રાઇમમાં એનાથી જો ઉપરની કડીમાં માણસો છે એને અલગ અલગ શહેરોમાં મોકલતા હતા. આમાં આ ત્રણો ત્રણ માણસો જો અકાઉન્ટ હોલ્ડર્સ છે, એની સિવાય એક રુચિત તુલસીભાઈ રૈયાણી છે, ઓ ગોંડલનો રહેવાસી છે. ઓ જો લોકો સાયબર ફ્રોડ કરે છે એની વચ્ચે બેંકમાં અકાઉન્ટ ખોલાવવાનું કામ અને અકાઉન્ટ પ્રોવાઈડ કરાવવાનો એ મીડિયેટરનું કામ કરે છે અને એકમુશ્ત એને રાશિ મળે છે. એના સિવાય મહેન્દ્રસિંહ કલ્યાણસિંહ જાડેજા, મયુરસિંહ મહિપતસિંહ વાઘેલા, એ બંને આંગળીયા પેઢીવાળા છે. આ બંનેનો જો આરોપી છે, જો સાયબર ફ્રોડના પૈસા અહીંયા મૂકે છે, આ લોકો સાથે, જો મ્યુલ અકાઉન્ટ હોલ્ડર્સ છે એની સાથે, જો મ્યુલ અકાઉન્ટ્સના જો મીડિયેટર છે એની સાથે એ લોકો સતત કોન્ટેક્ટમાં રહે છે અને એની આંગળીયા પેઢી દ્વારા જ મેક્સિમમ અમાઉન્ટ અહીંયાથી રાજકોટથી કેશ લઈને અને બીજી જગ્યાએ અલગ અલગ શહેરોમાં મોકલવામાં આવ્યો છે. તો હાલ સુધીમાં ટોટલ જો અમાઉન્ટ છે એ 380 કરોડ જેટલો અમાઉન્ટ જો છે આ અકાઉન્ટ્સમાં કન્ફર્મ થયો છે, જેમાંથી આપણો જો 1930 સરકારનો સાયબર ફ્રોડ માટેની હેલ્પલાઇન નંબર છે, એમાં 130 જેટલી કમ્પ્લેન આ અકાઉન્ટ્સના વિરુદ્ધમાં પૂરા દેશમાંથી થયેલી છે, જેમાંથી 12 જેટલી કમ્પ્લેન્ટ્સ આપણા ગુજરાત રાજ્યની છે, બાકીની બીજા અલગ અલગ 11 રાજ્યોની છે.
તો આ અકાઉન્ટ્સની તમામની તપાસ હાલ ચાલુ છે. એ લોકો મોટા ભાગમાં યસ બેંકમાં, આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંકમાં કરંટ ખાતા ખોલાવતા હતા. આ યસ બેંકમાં વધારે પ્રાયોરિટી આપવાનું રીઝનો છે કે યસ બેંકમાં દરેક બ્રાન્ચ હોમ બ્રાન્ચ જેમ જ રહે છે, તો આમાં રેસ્ટ્રિક્શન ઓછા રહે છે. બીજો, એ તમામ આરોપી પોતાના અકાઉન્ટને એપીએમસીનું અકાઉન્ટ એપીએમસી સાથે લિંક કરાયો, કેમ કે ત્યાં ટીડીએસ એ લોકો કાપતા નથી. એપીએમસીના જો અકાઉન્ટ્સ રહે છે એમાં આ લિબર્ટી છે એગ્રીકલ્ચર ટ્રેડિંગના માર્કેટના અકાઉન્ટના કારણે કે આમાં ટીડીએસ કાટવાની જરૂર રહેતી નથી. તો એના કારણે જો આપણી ટેક્સેશન એજન્સીઓ છે એની નજરમાં એ અકાઉન્ટ્સ આવતા નથી, તો એના માટે એ લોકો એપીએમસી અકાઉન્ટ્સને પ્રેફરન્સ આપતા હતા. આમાં હાલ છ આરોપીઓ જય મનસુખભાઈ નાદપરા, રુચિત તુલસીભાઈ રયાણી, મનીષ છગનભાઈ કમાણી. આમાં જય અને રુચિત ગોંડલના રહેવાસી છે, મનીષ કમાણી રાજકોટનો રહેવાસી છે, પ્રવીણભાઈ ભૂપતભાઈ પરમાર, મહેન્દ્રસિંહ કલ્યાણસિંહ જાડેજા, મયુરસિંહ મહિપતસિંહ વાઘેલા. આ છ લોકોને હાલ આ કેસમાં અટક કરવામાં આવ્યા છે. અને આદિલુદ્દીન હૈદરાબાદનો રહેવાસી છે, લાલાભાઈ યાજ્ઞિક ઝાલાવાડિયા ગોંડલનો રહેવાસી છે, હર્ષિલ નિલેશભાઈ શાહ ગોંડલનો રહેવાસી છે અને કે ભરત પરમાર મુંબઈનો રહેવાસી છે. એ ચાર લોકો હાલ આ કેસમાં વોન્ટેડ છે, જેની હાલ તપાસ ચાલુ છે અને એની તપાસ અમારા સાયબર સેલના પીઆઈ શ્રી રવિ ગોદમ કરી રહ્યા છીએ. અને એમાં સાયબર સેલની ટીમ, અમારી એલસીબીની ટીમ, અમારી એસઓજીની ટીમ તમામ આમાં બહુ સારી કામગીરી કરી છે. અને ઇન્વેસ્ટિગેશન જેટલા બેંક્સની ડિટેલ મળી છે, આ તમામ બેંક પાસેથી માહિતી માંગવામાં આવી રહી છે અને એના પેરેલલ ઇન્વેસ્ટિગેશન તમામનું ચાલુ છે.